કે એક બાપના મરી ગયા પછી એનો દીકરો એની માને વૃદ્ધાશ્રમમાં મૂકી આવ્યો. પછી અઠવાડિયે મહિને એને મળવા જતો, વાતચીતને કરતો. પછી એક દિવસ વૃદ્ધાશ્રમમાંથી ફોન આવ્યો કે તમારી માને મજા નથી, હવે કેટલાક દિવસ કાઢે ખબર નહીં. છોકરો દોડીને ગયો એની માને મળવા. એની માને પૂછે કે માં, કંઈ જોઈએ તમારે? એની માં કે ના, કંઈ જોતું નથી, પણ હું જે કહું એ તું જરાક નોટ કરી લે, મતલબ કે લખી લે. પછી સામે બતાવી બારીઓ હતી, ન્યાય કે એમાં કાચ ફિટ કરી લે. શિયાળામાં બહુ ત્યાંથી ઠંડી હવા આવે તો અહીંના જે વૃદ્ધ માણસો હોય એ સૂઈ નથી શકતા. પછી આ બાજુ મટકું બતાવ્યું, ન્યાય કે એમાં ઠંડુ પાણીની વ્યવસ્થા કરી દે, ગરમ પાણી પીને કોઈની તરસ નથી છુપાતી. તો છોકરો પૂછે કે હું તને મળવા આવતો કંઈએ કંઈએ, તે તો કોઈ દિવસ કીધું નહીં કે મને આ જોઈએ, આમ કરી દે. તો કે હું તો એ કે હેવા થઈ ગઈ કે ભૂખી રહેવાની, પાણીની, ઠંડીની, પણ કાલ રહું કે ના રહું, પણ થોડાક સમયમાં પછી જ્યારે તું વૃદ્ધ થાય ત્યારે તારા સંતાનો તને અહીંયા મૂકવા આવશે તો તું અહીંયા રહી નહીં હગી, કેમ કે મેં તને એટલો નાજુક ઓલાથી પાડ્યો, એટલે તું અહીંયા રહી નહીં હગ, એ માટે કહું છું. સમજાય એને વંદન.